ત્રેપન પર પશુઓને કતલખાને લઈ જતી બે ટ્રકો ઝડપાઈ હતી, જેમાં પોલીસે ગુનો નોંધી ચાર લોકોને ઝડપી પાડ્યા હતા અને અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે અને કુલ બત્રીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગુજરાત અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલ તાપી જિલ્લાના માર્ગે કેટલા વર્ષોથી ગેરકાયદેસર રીતે પશુઓને કતલખાને લઈ જવાના ફિરાક થકી પશુઓની તસ્કરી થતી રહી છે અને પશુ તસ્કરી દરમિયાન કેટલીકવાર પશુઓને ગૌરક્ષકો અને પોલીસ ઉગારી લેવામાં આવ્યા છે. ત્યારે વ્યારાથી પસાર થતો નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ખુશાલપુરની ગામની સીમમાં ગૌરક્ષકોની ટીમોએ ગુજરાત અને રાજસ્થાનની પાર્સિંગ નંબરની બે ટ્રકોમાં કતલખાને લઈ જવા રહેલ પચીસથી વધુ ભેંસોને બચાવી લીધી હતી, જેમાં વ્યારા પોલીસે ટ્રક મારફતે પશુઓને કતલખાને લઈ જનાર છ લોકો પૈકી ચાર અટક કરી અને બે વોન્ટેડ જાહેર કર્યા છે. આ કેસમાં ટ્રકો સહિત પચીસ પશુ મળી કુલ બત્રીસ લાખથી વધુ મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં વ્યારા પોલીસે આ પશુ હેરાફેરીમાં સંડોવાયેલા તમામ લોકો સામે પશુ અધિનિયમ કાયદો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વ્યારા ટાઉન પોલીસ સ્ટેશનમાં એક આરજે પાસિંગ તથા એક ગુજરાત પાસિંગની બે ટ્રકો કુલ પચીસ નંગ ભેંસો ભરીને પસાર થતી હતી અને આ બંને ભેંસોની ગાડીઓને ડિટેન કરવામાં આવેલ છે અને વ્યારા પોલીસ સ્ટેશને સદર કામે એફઆઈઆર જુદા જુદા એક્ટ મુજબ દાખલ કરવામાં આવેલ છે, જેમાં પશુ પ્રત્યે ઘાતકીપણાનો કાયદો, ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ, Essential Commodities Cattle Control Act તથા પ્રાણીઓને વહન કરવાના સુધારા અધિનિયમ તથા સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટ તથા ગુજરાત આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ અને ઢોર નિયંત્રણ અધિનિયમ મુજબ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જે કામે કુલ છ આરોપીઓની છ આરોપીઓ પૈકી ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બે જે આરોપીઓ છે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે.
છેલ્લા કેટલાક વર્ષોથી મહારાષ્ટ્રની બોર્ડર અડીને આવેલ તાપી જિલ્લા મારફતે પશુ તસ્કરીનું એક મોટું રેકેટ ચાલુ રહ્યું છે, જેમાં હજારો પશુઓની ગેરકાયદેસર રીતે હેરાફેરીનો યથાવત સિલસિલો જોવા મળતો હોય છે. ત્યારે ભાગ્યે જ કોઈ વાર આ પશુ તસ્કરો ગૌરક્ષક અને પોલીસના હાથે આવતા હોય છે. તો બીજી તરફ ગુજરાતમાં ગૌહત્યા પર પ્રતિબંધ છે અને ગેરકાયદેસર પ્રસ્તુત તસ્કરી પર પણ પ્રતિબંધ છે, ત્યારે પશુઓને કતલખાને લઈ જનાર તસ્કરી માફિયાઓ કેટલાક વર્ષોથી બેફામ બન્યા છે, જેઓને કાયદાનો ડર નથી. ત્યારે આ બાબતે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી અને રાજ્યના પોલીસવાળા આ વિષયની ગંભીરતાથી નોંધ લઈ અને આંતર રાજ્ય આ મોટું રેકેટને અટકાવે તે હવે જરૂરી બન્યું, જેમાં ભરૂચ, સુરત, તાપી સહિત મહારાષ્ટ્રના ધુલિયા, માલેગાંવ સુધી પશુ તસ્કરીનું મોટું રેકેટ વર્ષોથી ધમધમી રહ્યું છે. ત્યારે તાપી પોલીસે આવા પશુ તસ્કરો સામે ગુનો દાખલ કરી આવા પશુ તસ્કરો જેલના સળિયા પાછળ ધકેલી તો દીધા છે, હવે સરકાર જાગીને આવા પશુ તસ્કરીનું આંતર રાજ્ય મોટું રેકેટને રોકવામાં કોઈ તસદી લે છે કે